D N T V, a leading local news channel of Vadodara.
અંગદાન એ જ મહાદાનના હેતુને સાર્થક કરતા ગોત્રી વિસ્તારમાં મૃતક ભૂપેન્દ્રભાઈ વસાવાના કિડની, લીવર અને આંખનું અંગદાન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં રહેતા ભૂપેન્દ્ર વસાવા, જેમની ઉંમર ચાલીસ વર્ષ, જેઓ બાથરૂમમાં પડી ગયા હતા. તાત્કાલિક સારવાર અર્થે તેમને સ્ટર્લિંગ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરો દ્વારા સારવાર શરૂ કરવામાં આવી હતી. ભૂપેન્દ્રભાઈને બ્રેન હેમરેજને કારણે ફરજ પરના તબીબે ભૂપેન્દ્ર વસાવાને મૃત જાહેર કર્યા હતા. તબીબે જાહેર કરતા પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. ત્યારે ડોક્ટરો દ્વારા પરિવારજનોને મૃતકના અંગદાન માટેની સલાહ આપવામાં આવતા જ પરિવારજનો એકત્રિત થઈ ગયા હતા અને તેમના પરિવારજનોએ ભૂપેન્દ્ર વસાવાના અંગદાન કરવાનો વિચાર કરીને તેમના આંખ, કિડની, લીવર, હાર્ટ જેવા અંગોનું અંગદાન કરી પાંચ જરૂરિયાતમંદ વ્યક્તિને જીવતદાન આપ્યું હતું. ત્યારે સ્ટર્લિંગ હોસ્પિટલના ડોક્ટર, સ્ટર્લિંગ હોસ્પિટલ સ્ટાફ તેમજ તેમના પરિવારજનોની ઉપસ્થિતિમાં ત્યારે સ્ટર્લિંગ હોસ્પિટલના ડોક્ટર, સ્ટર્લિંગ સ્ટાફ તેમજ તેમના પરિવારજનોની ઉપસ્થિતિમાં રસ્તા ઉપર ફૂલો પાથરી મૃતક ભૂપેન્દ્ર વસાવાના અંગને ટ્રાન્સપ્લાન્ટની ડોક્ટરોની ટીમ રવાના થઈ હતી, ત્યારે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ડોક્ટરની ટીમ દ્વારા લીવર અને હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ માટે અંગને અમદાવાદ ખાતે લઈ જવામાં આવ્યા હતા.
ભૂપેન્દ્રભાઈ સોમાભાઈ મારા કાકાનું નામ છે. એમને પરમ દિવસે ઘરે પડી ગયા હતા તો એમની માથાની નસ ફાટી ગઈ હતી. એના લીધે અમે હોસ્પિટલ લઈને આવ્યા હતા. બધા પ્રયત્ન, બધા રિપોર્ટ્સ બી કરાયા, પણ નોર્મલ રીતે કંઈ એમને સક્સેસ થયું નહીં. પછી બીજી ફરીવાર સાંજે એ જ ફરીવાર બીજી નસ ફાટી ગઈ અને કાલ સવારમાં અમને જણાવ્યું કે એ એક્સપાયર થઈ ગયા છે. તો અમને પછી હોસ્પિટલમાંથી એમ કીધું કે તમારે શું કરવું જોઈએ, તમારે ઘરે લઈ જવા હોય તો ઘરે લઈ જાઓ, પણ અમે નિર્ણય, પરિવારે નિર્ણય લીધો કે અમે એમનું અંગદાન કરીએ, કે એમનો જીવ ના બચાવી શક્યા તો પણ એમના લીધે કોઈ બીજાના પણ જીવ બચાવી શકીએ અમે.
ઓકે, એમનું નામ ભૂપેન્દ્ર સોમાભાઈ વસાવા, પિસ્તાળીસ વર્ષની ઉંમર છે અને બે દિવસ પહેલાં જે સ્ટર્લિંગ હોસ્પિટલમાં એમને એડમિટ કર્યા હતા. એમને એકચ્યુઅલી છે ને પડી ગયા તો એમનું બ્રેન ડેડ થઈ ગયું હતું, બ્રેન હેમરેજ થઈ ગયું હતું, એટલે ના બરાબર જ ચાન્સીસ હતા. ડૉક્ટરે ટ્રીટમેન્ટનો ફૂલ ટ્રાય કર્યો છે, અહીંયા ડૉક્ટરનો સપોર્ટ પણ સારો છે, બટ એમના થ્રુ પછી છેલ્લે ક્રિટિકલ એકદમ સિચ્યુએશન બની ગઈ એમની, એટલે એમણે એમનો જીવ ના બરાબર જ હતું. એટલે પછી ડૉક્ટરે એમને બે ત્રણ ઓપ્શન આપ્યા કે તમે રાખો તો પણ વાંધો નથી, બટ એમને પછી અમને એક સારો રસ્તો બતાવ્યો કે જેમાં પુણ્યનું કામ કહેવાય કે અંગદાન કરવું એક પુણ્યનું કામ છે. તો અમને ડૉક્ટરે સજેશન આપ્યું. પછી અમારા ફેમિલી જોડે અમે બધું ડિસ્કસ કર્યું કે ભાઈ કઈ રીતનું કરવું છે, શું કરવું છે. ફેમિલી મેમ્બર્સ બધા એગ્રી થયા કે એના એમના થ્રુ કે એમને બીજા લોકોને પણ જિંદગી મળશે એવી રીતે એમના ટોટલ પાંચ અંગ ડોને ચાર અંગ ડોનેટ કરવામાં આવે છે. એમાં એમનું હાર્ટ છે, લીવર છે, આઈસ છે અને એમ આઈસ છે અને એમનું લંગ્સ, એ રીતે એમને ટોટલ ચાર અંગ ડોનેટ કરવામાં આવે છે. અને એમાં એમને સામે પાંચ લોકોને જીવન મળશે કે એક સિમ્સ હોસ્પિટલ છે અમદાવાદની એમાં, અને એક સીએમ હોસ્પિટલ છે એમાં એમના અંગો ડોનેટ કરવામાં આવશે. અને અમે એક સારો વિચાર છે અને અમે એકદમ વિના મૂલ્ય અને સેવાના ભાવથી જ એમનું જે પણ આજે એ ડોનેટ કરીએ છીએ. અને એમનું અમને ભવિષ્યમાં પણ એમના નામનું આમ એમના નામે કોઈ વ્યક્તિનું જીવન સારું રહેશે એ જ અમારી માટે તો એક આશા છે.
मैं डॉक्टर माधव तामणकर, मैं यहाँ पे किडनी ट्रांसप्लांट नेफ्रोलॉजिस्ट और ट्रांसप्लांट फिजिशियन हूँ।
અંગદાન એ મહાદાન છે. બ્રેઇન ડેથ એટલે શું કે મગજમાં કોઈ એવી તકલીફ થઈ, જેમ કે હેમરેજ થવું, નસ ફૂટી જવી, કે મગજના ભાગમાં ઈજા કારણે મગજ પછી કદી દવાથી સારું નથી થવાનું, તો એ સિચ્યુએશનમાં બ્રેઇન ડેથ કહેવાય.
आज जैसे डॉक्टर कमलेश पारेख ने बताया, एक आई सी यू में मेल पेशेंट था, सैंतालीस ईयर ओल्ड पेशेंट, उनका कोई कारणवश मगज में ब्लीड होने के कारण ब्रेन डेड घोषित करना पड़ा और उसके बाद उनकी family ने ये कठिन समय में भी अच्छा डिसीजन लेके अपना अंगदान का पेशेंट का डिसीजन लिया।
એટલે neurosurgeon neurosurgeon brain death નક્કી કરે કે હવે આ મગજ કદી દવાઓથી કે બીજી કોઈ સારવાર વડે સારું નથી થવાનું, પણ એ દરમિયાનમાં દર્દી વેન્ટિલેટર પર હોય, એને મેક્સિમમ સપોર્ટ હોય, તો એના અંગો સારા હોય, એમાં લોહી ફરતું હોય, તો આપણે એમની હૃદય, કિડની, લીવર, પેનક્રિયાસ અને બીજા ઘણા બધા અવયવો જે ઉપયોગમાં હોય એ લઈ શકીને બીજા લોકોનું જીવન બચાવી શકીએ.
वो अंगदान के डिसीजन के बाद हमने सोटो मतलब स्टेट ऑर्गन ट्रांसप्लांट को इन्फॉर्म किया। उन्होंने जिस तरह से गाइडेंस किया उस तरह से पेशेंट का हृदय, लीवर, आंखें और दो किडनी उनका अंगदान अभी हो रहा है और जो किडनी है
એટલે એક કેડેવરમાંથી નવ વ્યક્તિઓને નવું જીવન આપણે આપી શકીએ છીએ.
આ પરિવારે શું શું ડોનેટ કર્યું છે?
वो स्टर्लिंग हॉस्पिटल को यहाँ पे मिल रही है।
આ પરિવારે આંખો, બે કિડની, હૃદય અને લીવર ડોનેટ કર્યું.
तो हमारे जो दो पेशेंट जो कई साल से डायलिसिस पर थे और कठिन समय से बीता जा रहे
ક્યાં ક્યાં કઈ શું કરવામાં છે આ?
એમના બે કિડની અમે અહીંયા સ્ટર્લિંગમાં લગાડીશું, અમદાવાદના યુએન મહેતામાં હૃદય અને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લીવર જશે.
थे, हर हफ्ते में तीन बार डायलिसिस कर रहे थे, आज उनका किडनी ट्रांसप्लांट हो जाएगा और वो डायलिसिस फ्री हो जाएंगे।
એક ડૉક્ટર તરીકે પરિવારજનોને શું મેસેજ
ये अच्छा काम जो हुआ है अपनी सोसाइटी ने, मतलब जो अपने स्टेट ऑर्गन ट्रांसप्लांट टीम जो सोसाइटी है, उन्होंने जो जिस तरह से हम लोग को सहकार्य किया और पेशेंट के रिलेटिव ने जो अच्छा डिसीजन लिया उसके कारण हो रहा है और उससे लगभग लगभग सात जिंदगियां बदलने वाली।
હું પરિવારને એ જ કહીશ કે અમને અમારા બે હાથ જોડીને એમને પ્રણામ કે આવી ઉમદા ભાવના આટલે દુઃખની ઘડીમાં પણ એમને બતાવી, અમારી વાત માની. ખૂબ દુઃખ હોવા છતાં પણ એ સમજીને એમને નિર્ણય પણ ઝડપભેર લીધો, કારણ કે આમાં સમય બગાડવા જેવો નથી હોતો. અને હું એવું બી કહીશ કે આવી બ્રેન ડેથની દુઃખદ પરિસ્થિતિમાં જો અંગદાન કરતા થઈએ તો ભવિષ્યમાં બહુ બધા દર્દીઓની પીડા પણ આપણે દૂર કરી શકીએ.
આપનો?
आज मैं डॉक्टर माधव तामणकर, मैं किडनी का डॉक्टर हूँ और ट्रांसप्लांट फिजिशियन हूँ।
બ્રેન ડેથ થયેલા દર્દીની ઉંમર સુડતાલીસ વર્ષ હતી અને એને મગજની નસ ફૂટી જવાથી મગજમાં લોહી ભરાવાથી બ્રેન ડેથ થયો.
आज एक पेशेंट जो forty seven year old male patient था, उसका कोई कारणवश मगज में ब्लीड होने के कारण उसका ब्रेन डेड घोषित किया गया। उनके रिलेटिव को समझा के और उनका कंसेंट लेके फिर उन्होंने महत्व समझा के आ, उन्होंने इच्छा जताई कि हम लोग को अंगदान करना है।
અમદાવાદની યુએન મહેતાની ટીમ હાર્ટ લેવા માટે આવી, અમદાવાદ સિવિલની ટીમ લીવર લેવા માટે આવી, બંને કિડની અમે અહીંયા સ્ટર્લિંગ ખાતે ડોનેટ કરી.
अंगदान का निर्णय उन्होंने लेने के बाद हम लोग ने स्टेट ऑर्गन ट्रांसप्लांट टीम को इन्फॉर्म किया और उन्होंने जिस तरह से गाइडेंस किया उस हिसाब से पेशेंट का लीवर, हार्ट, दो किडनी और आंखें देने का डिसीज़न हो गया है।
એમનો ચાન્સ હોતા જ નથી. બ્રેન ડેથ એટલે ડેથ. જો અમે સપોર્ટ કરી લઈએ તો થોડા સમય બાદ હૃદયથી બંધ થાય, એના બધા અવયવો પણ પછી કાં તો છે કાં તો બ્રેન ડેથ સિચ્યુએશનમાં જ્યારે આપણે કશું નથી કરી શકવાના ત્યારે આપણે જો આ રીતે આપણે અંગદાનને મહત્ત્વ આપીએ, અંગદાનને ઉત્તેજન આપીએ તો ભવિષ્યમાં ઘણા દર્દીઓને જીવન આપી શકીએ જે ડાયાલિસિસ પર હોય, જેનું લીવર બગડેલું હોય, જેના હૃદયનો એટલો બધો પ્રોબ્લેમ હોય કે કદી સારો નથી થવાનો, એ લોકોને આપણે નવું જીવન આપી શકીએ.
और हृदय और लीवर लेने के लिए अहमदाबाद से टीम बहुत सुबह ही निकल गई थी और वो लेके जाएंगी। दो किडनियाँ स्टर्लिंग हॉस्पिटल के जो डायलिसिस पेशेंट है उनको मिलेंगी और दोनों का ट्रांसप्लांट अभी अगले छः सात घंटे में हुआ होगा। ये जो पूरी प्रोसेस है उसमें बारह से चौबीस घंटे में बहुत सारे लोग सहकार्य करते हैं, वो आ, सारा कुछ अरेंजमेंट करते हैं और उसके बाद ये प्रोसेस पूरी होती है। इसमें सबसे बड़ा आभार जो कठिन समय से गुजर रहे हैं पेशेंट के रिलेटिव उनका है, क्योंकि उन्होंने कठिन समय में भी ये अच्छा डिसीजन लेके सात ज़िंदगियां बदलने का उनसे उनको एक अच्छा पुण्य का काम है वो उनको मिलेगा।
બહુ જ અમે કાલ બપોરથી એની પાછળ લાગ્યા હતા. અત્યારે પણ વહેલી સવારમાં અમદાવાદની ટીમ પણ ત્યાં છે, કારણ કે દર્દીને મનાવવો, દર્દીની સંમતિ લેવી, એ દર્દીને આ અંગો આપવાના છે એમને બોલાવવા, એમનું મેચિંગનું કે એનું પ્રોબ્લેમ આખું રાત ચાલતું રહ્યું.
Okay, thank you.
હવે અમે.